જાનવરોનું સામ્રાજ્ય અગણિત છે, ત્યારે આજે એવા કેટલાક પ્રાણીઓ વિશે જણાવીશું જે માણસોની જેવી જ હરકતો કરે છે. સૌથી પહેલાં વાત બોટલનોઝ ડોલ્ફિન. અત્યંત બુદ્ધિમાન અને મિલનસાર હોય છે. આ માછલી કેવળ માણસોની જેમ સહાનુભૂતિ જ નથી દેખાડતી, પરંતુ સમસ્યા સમાધાન ક્ષમતાઓનું પણ પ્રદર્શન કરે છે. ત્યારબાદ વાત કરીએ ચિમ્પાન્જીની. તે માણસોની જેમ જ ચિમ્પાન્જી પણ ઓજારોનો ઉપયોગ કરે છે. એ સિવાય અલગ અલગ અવાજો, ઇશારાઓના માધ્યમથી એકબીજા જોડે વાત કરે છે. ત્યારબાદ વાત કરીએ હાથીની. તે એક બુદ્ધિમાન અને ભાવનાત્મક રૂપથી સંવેદનશીલ જાનવર છે. માણસોની જેમ એ પણ દુઃખ, કરુણા અને સમસ્યા સમાધાન જેવો વ્યવહાર દેખાડે છે. ત્યારબાદ વાત કાગડાઓની. તે ખૂબ જ બુદ્ધિશાળી હોય છે. આ પક્ષી પહેલિયા સુલઝાવે છે તો ઉપકરણોનો ઉપયોગ પણ કરી શકે છે. તેમજ તેની વાત કરવાની ટેકનિક પણ જોરદાર છે. ત્યારબાદ વાત કરીએ ઓક્ટોપસની. જેઓ સમુદ્ર જીવ તરીકે ઓળખાતો આ ઓક્ટોપસ ઓજારોનો ઉપયોગ કરી શકે છે. માણસોના ચહેરા યાદ રાખી શકે છે. આ ઉપરાંત રંગ બદલીને અદ્ભુત કળાનું પણ પ્રદર્શન કરે છે.